ahmedabadમાં flowershow2024નું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, ત્યારે બીજી તરફ શહેરમાં કોરોનાના દર્દીઓ પણ વધી રહ્યા છે. રાજ્ય સરકારનું આરોગ્ય વિભાગ કોરોના પર નજર રાખી રહ્યું છે તેમજ સતર્કતા પણ દાખવી રહ્યું છે. બીજી તરફ ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત flower શોમાં રવિવારના દિવસે 50,000થી વધુ સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. અહીં ખાસ સ્ટેચ્યુ ઓફ યુનિટી, નવું સંસદ ભવન, ચંદ્રયાન સહિત ફૂલોના આકર્ષણો જોવા મળી રહ્યા છે. ત્યારે લોકો પરિવાર સાથે શનિવાર અને રવિવારના દિવસે વ્યક્તિદીઠ 75 રૂપિયા ટિકિટ ખર્ચીને ફ્લાવર શો જોવા આવી રહ્યા છે. સોમવારથી શુક્રવારના દિવસો દરમિયાન વ્યક્તિ દીઠ 50 રૂપિયા ટિકિટ રાખવામાં આવી છે. ખાસ મહત્વની બાબત છે કે flower શોમાં ભીડ ઉમટી પડતા લાંબી લાઈનો લાગી રહી છે. સમગ્ર flower શોમાં ક્યાંય પણ કોવિડ ગાઈડલાઇનનું પાલન કરવામાં નથી આવી રહ્યું. સાથે સીસીટીવી સર્વેલન્સ દ્વારા સુરક્ષાનું ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. તે છતાં બાળકો ખોવાઈ જવાની ઘટનાઓ પણ બનતી જોવા મળી છે.
મુલાકાતીઓ ખૂબ મોટી સંખ્યામાં અહીંયા આનંદ મેળવી પણ રહ્યા છે અને હાલમાં આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે ખૂબ મોટી સંખ્યામાં પ્રવેશદ્વાર પાસે પણ ખૂબ ભીડ એકઠી થયેલ છે. ચાલુ વર્ષે 15 લાખ કરતાં વધુ ફૂલોના જુદા જુદા સ્કલ્પચર્સ બનાવવામાં આવ્યા છે. મુખ્ય પ્રવેશદ્વાર એ વડનગરના કીર્તિ સ્તંભની પ્રતિકૃતિ પ્રમાણે બનાવવામાં આવ્યો છે. ત્યારબાદ સ્ટેચ્યુ ઓફ યુનિટી, નવી સંસદ ભવન, ચંદ્રયાન અને અમૃતકાલની જુદી જુદી થીમ આધારિત 7 હોર્સ સાથે આ આકર્ષણો તૈયાર કરવામાં આવેલ છે.